સયાજી બાગમાં કામ કરતા કર્મચારીઓને કાયમી નિમણૂક આપવા તેઓએ પાલિકાની વડી કચેરી ખાતે રજૂઆત કરી હતી. સયાજીબાગના માળી, મજૂરો, એનિમલ કીપર વગેરે કર્મચારીઓને કાયમી કર્મચારીઓની ખાલી જગ્યા પર કાયમી નિમણૂક આપવા પાલિકામાં લેખિત રજૂઆત કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર VADODARA મહાનગરપાલિકા હસ્તકના સયાજીબાગ ખાતે 150થી 200 કર્મચારીઓ ઘણા વર્ષોથી માળી મજૂર, એનિમલ કીપર તરીકે માનવ દિનમાં ફરજ બજાવી રહ્યા છે અને સયાજીબાગના ઘણા બધા કાયમી કર્મચારીઓ નિવૃત્ત થયા બાદ તેઓની ઘણી જગ્યાઓ ખાલી છે, ત્યારે આ ખાલી જગ્યામાં અમારી કાયમી નિમણૂક કરવા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં આજ દિન સુધી ન્યાય મળ્યો નથી. જેથી ફરી એકવાર આજે રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતને ધ્યાનમાં નહીં લેવામાં આવે તો આગામી 10 દિવસમાં અમે સૌ સયાજીબાગના તમામ કર્મચારીઓ ગાંધીજી માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી પણ તેઓએ ઉચ્ચારી હતી.
શું આજે માંગ શું છે તમારી? કોને રજૂઆત કરવા આવ્યા છે?
અમારી માંગ એ છે કે અમે ગાર્ડન શાખાના કર્મચારી છે. આજે ઘણા વર્ષોથી અમે કામ કરી રહ્યા છે. આજે અમને લગભગ 15-15 વર્ષ થઈ ગયા છે, કોકના 10 વર્ષ થયા છે. એવા તમામ કર્મચારીઓને બધા અલગ અલગ હોદ્દા પર કામ કરી રહ્યા છે. કોક મજૂરનું કામ કરી રહ્યું છે, કોક માળીનું કામ કરે અને કોક એનિમલ્સ કીપરનું કામ કરે છે. એ બધા કામ અમે કરી રહ્યા છે. અને આજે અમારા ઘણા સમયથી અમે અવારનવાર રજૂઆત કરી, પણ એનો કોઈ અમને નિકાલ નહીં થયો અમારે. એટલે ના છૂટકે આજે અમારે આવેદનપત્ર લઈને આવવું પડે. અને આવેદનપત્ર અમે મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, ડેપ્યુટી કમિશનર, કમિશનર સાહેબશ્રી અને વિરોધ પક્ષના નેતા અને આપણા ચેરમેન સાહેબને અમે આ રજૂઆત કરવા માટે આવ્યા છે.
શું માંગણી છે તમારી?
માંગણી અમારી છે કે જેમ 12 લોકોને કાયમી કર્યા તેમ અમારી કાયમીની માંગણી છે.
બીજા કોઈ મુદ્દા?
બીજા મુદ્દા એ જ છે કે વહેલી તકે આનો નિર્ણય આવી જાય.
આટલા કેટલા કર્મચારીઓ તમારી સાથે?
આશરે આમ ગણવા જાઓ તો 150થી 200 કર્મચારી થઈ જાય અમારા માનવ દિન તરીકે.
શું નામ આપનું?
ભરતભાઈ સોલંકી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.